શિનોર તાલુકામાંથી સમાચાર મળી રહ્યા છે શિનોર તાલુકાના સાંગલી ગામે કાયા ખાતે આજ હતી શિનોર તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો તેમજ યુવાનો દ્વારા આજે પંદર નવેમ્બર ક્રાંતિકારી વીર બિરસા મુંડાની ની નિમિત્તે બિરસા પોસ્ટર મૂકી આ સર્કલને બિરસા મુંડા સર્કલ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું અત્રે ઉલેગનીય છે કે શિનોર તાલુકા આદિવાસી સમાજ દ્વારા આદિવાસી મસીહા તેમજ આઝાદી નિમિત્તે અમૂલ્ય યોગદાન આપનાર ક્રાંતિકારી વીર બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે એસસી એસટી ઓબીસી સમાજના યુવાનો પોતાના જીવન વિશે જાણે અને એમના વિચારો પોતાના જીવનમાં ઉતારે એવા ઉદ્દેશ્ય સાથે આજે સાગલી કાયા વરોહણ ચોકડી ખાતે સર્કલ ઉપર બિરસા મુંડાનું પોસ્ટર મૂકી સર્કલને વીર બિરસા મુંડા સર્કલ તરીકે જાહેર કરી તેમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત સદસ્ય જેડી વસાવા સેગવા સરપંચ અલ્પેશ વસાવા મુકેશભાઈ વસાવા અવાખલ કલ્પેશભાઈ વસાવા ઉતરાજ ધર્મેશ વસાવા નગીનભાઈ પરમાર જગદીશ પ્રજસૂર્ય મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ કામરાન નકુમ ન્યૂઝ ટુડે સાહેબ બનગી જય બિલિસ્તાન જય બિલિસ્તાન જય બિરસા મુંડા જય બિરસા મુંડા આજ રોજ 150મી જન્મજયંતિ નિમિત્તે બિરસા મુંડાના જે પણ વિચારો છે તે એમના જન્મદિવસ નિમિત્તે જાહેર જનતાને ખબર પડે કે બિરસા મુંડાએ શું આઝાદીના પર્વ વખતે જે પણ જે બલિદાન આપ્યું છે તે પ્રતિમા જોઈ અને આ સાહેબની જે પણ પોસ્ટર લગાવ્યું છે પોસ્ટરના માધ્યમથી એમના વિચારો કાયમ એસીએસટી ઓબીસીના સમુદાયના દિલમાં રહે એ હેતુથી મેં આજ રોજ એકસો પચાસમી જયંતિ નિમિત્તે બિરસા મુંડાનું સર્કલ જાહેર કરીએ છીએ જય આદિવાસી કઈ જગ્યા ઉપર જાહેર કર્યું છે આપણે સિનોર તાલુકાના સાટલી મુકામે